Back to my YouTube channel Vijay Makwana family બ્લોગમાં આપનું હાર્દિક હાર્દિક સ્વાગત છે. તો આપણે પહેલાં ગયા હતા ગરબા રમવા અને ત્યારબાદ આપણે આવી ગયા હોટલમાં. તો તમને દેખાડીશ કઈ રીતે હોટલ છે. હોટલનું નામ છે મધુબન. જોવો તો.
અહીંયા હિંચકો ખાવાનું. આ છે મારા બા અને આ છે મારા બાપુ, આ છે મારા પપ્પા.
જેને તમે દરરોજ વિડીયોમાં જોતા જ હશો.
તો જો આવી રીતે કંઈક હોટલ છે આપણી અને તમને બધી જ વસ્તુ દેખાડીશ કે કેવી રીતે છે. જો અહીંયા બર્થડે પણ ઉજવવામાં આવે છે.
અત્યારે તો તડકો છે એટલે બધું ઢાંકી દીધું છે.
આપણે આવવાનું જ છે આપણા બર્થડેને દિવસે.
તો આટલા સરસ મજાના ફૂલ છે.
તો જો આ મધુવન હોટલ છે, જ્યાં વરતેજ ચોકડીએ છે. કેટલી સરસ જગ્યા છે અહીંયા. અને જો તમારે આવવું હોય તો આ વરતેજ ચોકડી છે, ત્યાં વહી આવજો. મધુવન હોટલ છે, જ્યાં દિવસે પણ જમવાનું ચાલુ છે અને રાતે પણ જમવાનું ચાલુ છે.
તો તમને કેવું લાગ્યું તે જરાક અમને કોમેન્ટમાં કહી દેજો કે કઈ રીતની હોટલ લાગી તમને, સારી લાગી તો કહેજો.
અમે તો જો અત્યારે લચ્છી પીને ફ્રેશ થઈ ગયા અને બધાએ પાણી પીધું, લચ્છી પીધી અને ઠંડા થઈ ગયા. ગરબે રમી રમીને તો થાકી ગયા હતા.
આમ તો એમ જ લાગે.